અબડાસા તાલુકા કક્ષાની 78માં સ્વતંત્ર પર્વની ઉજવણી કોઠારા મધ્યે કરવામાં આવી, જેમાં પ્રાંત અધિકારી કેજે વાઘેલા સાહેબના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. તેમજ પ્રાંત અધિકારી કેજે વાઘેલા સાહેબના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું, જેમાં સૌપ્રથમ પ્રાંત અધિકારી સાહેબશ્રી દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. ત્યારબાદ સાહેબશ્રી દ્વારા ઉદ્બોધન આપવામાં આવ્યું. તેમજ સ્વાગત ગીત, દેશભક્તિ ગીત, નાટિકા, પિરામિડ અને કાર્યક્રમના અંતે પ્રમાણપત્ર વિતરણ કરવામાં આવ્યા હતા. તેમજ વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જેમાં અબડાસા તાલુકાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, મામલતદાર સાહેબશ્રી, ટીડીઓ સાહેબશ્રી, તાલુકા પંચાયત પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, ટીપીઓ સાહેબશ્રી અબડાસા, જિલ્લા પંચાયત સદસ્ય પરસોત્તમભાઈ મારવાડા, કિશોરસિંહ જાડેજા, જયદીપસિંહ જાડેજા, પરેશભાઈ ભાનુશાલી, નરેન્દ્રસિંહ જાડેજા, કોઠારા સરપંચ ત્રિકમભાઈ પારગડુ, અબડાસા બક્ષીપંચ મોરચાના પ્રમુખ રજાકભાઈ હિંગોરા, કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા, તાલુકા પંચાયત સદસ્ય શાંતાબેન પટેલ, સંગીતાબેન ગોસ્વામી તેમજ ગ્રામ લોકો અને વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.